હે? હે? જોઈ લો મિત્રો, વરસાદ સમઢિયાળાની અંદર 2:30 વાગ્યે શરૂઆત થઈ છે વરસાદને મિત્રો. જોઈ લો પાણી તમે. 2:30 વાગ્યે, તારીખ 09/05/2025, 2:30 વાગ્યે વરસાદની શરૂઆત છે. જોરદાર વરસાદ પડી ગયો છે મિત્રો. હા, સમઢિયાળામાં કેવો વરસાદ પડ્યો કહું છું?
બહુ સારો વરસાદ પડ્યો છે.
બહુ સારો વરસાદ.
રેતી ધોવાઈ ગઈ.
તમારી રેતી હોતી ધોવાઈ જાય છે એમ ને?
આમ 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 રેતી તો લે.
છે ઓલી રેતી તમારી છે એ ધોવાઈ જાય છે એમ ને વરસાદને કારણે? 2:30 વાગ્યે શરૂઆત થઈ વરસાદની ને?
હા.
2:30 વાગ્યે મિત્રો વરસાદની શરૂઆત થઈ છે. જોઈ લો પાણી તમે. જોઈ લો મિત્રો પાણી સમઢિયાળાની અંદર જો આખી બજારું ભરીને પાણી જાય છે મિત્રો. જ્યાં જોવો ના પાણી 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 મિત્રો. પડી. જોઈ લો મિત્રો વરસાદ. હા હા ભાઈ, ફૂલડા નાખી દીધા છે પાણીમાં કોકે. જોઈ લો મિત્રો.